રાજકોટથી સમાચાર સામે આવી રહ્યા છે. રાજકોટ જિલ્લાના ધોરાજીમાં ફરી પોસ્ટર યુદ્ધ સર્જાયું. ધોરાજીમાં નગરપાલિકા સંચાલિત જનતા ગાર્ડન બહાર પોસ્ટર લાગ્યા છે, ત્યારે ધોરાજીના પૂર્વ ધારાસભ્ય લલિત વસોયાના સમર્થનમાં આ પોસ્ટર લગાવવામાં આવ્યા છે. તો પૂર્વ ધારાસભ્ય લલિત વસોયા અને એમની નગરપાલિકાની ટીમે જનતા ગાર્ડનનું સ્વખર્ચ રિનોવેશન કરાવવામાં આવ્યું હતું અને તેના પોસ્ટરમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે. ત્યારે પોસ્ટર લાગ્યા હોવાનું અત્યારે જણાઈ રહ્યું છે. ધોરાજીનું રાજકારણ આ પોસ્ટર લાગવાથી ગરમાયું છે. ત્યારે ભાજપ શાસિત નગરપાલિકામાં જનતા ગાર્ડનના રિનોવેશનના કામમાં લાખો રૂપિયાનો ભ્રષ્ટાચાર થયો હોવાનો પણ આક્ષેપ લગાવવામાં આવ્યો છે. કોંગ્રેસ શહેર પ્રમુખે કહ્યું છે કે ભાજપના શાસનના જનતા ગાર્ડનમાં થયેલ ભ્રષ્ટાચાર બાબતે કોંગ્રેસ દ્વારા વિજિલન્સ તપાસ માંગવામાં આવી છે, પરંતુ અધિકારીઓ ભાજપના સ્થાનિક નેતાઓને બચાવવા માટે ભ્રષ્ટાચાર બાબતથી તપાસ કરતા ન હોવાનું કોંગ્રેસનો આક્ષેપ છે. તો ધોરાજીના વર્તમાન ધારાસભ્ય મહેન્દ્ર પાડલિયાએ લલિત વસોયાએ બનાવેલ જનતા ગાર્ડન માટે વસોયાને અભિનંદન પાઠવ્યા છે. ત્યારે લલિત વસોયાએ ધોરાજીની જનતા માટે એમના ખર્ચે ગાર્ડન બનાવ્યું એ બદલની કામગીરીને બિરદાવતા ભાજપના ધારાસભ્ય મહેન્દ્ર પાડલિયા જોવા મળી રહ્યા છે.
છે તે આ કાર્યક્રમ અગાઉ છે તે બેનરો લગાડવામાં આવ્યા હતા અને જનતા ગાર્ડન છે તે પોતે બનાવ્યું હોય, ધારાસભ્ય પોતે બનાવ્યું હોય તેવો દાવો લલિતભાઈ વસોયા દ્વારા કરવામાં આવ્યો હતો. આ બારામાં આપ શું કહેશો?
એમાં મારું મને પણ આજે માહિતી મળી કે મને જવાબદારી ધારાસભ્ય તરીકેની મળી છે ડિસેમ્બર બે હજાર બાવીસથી. એ પહેલાં આ બનાવ્યો છે એવું મને માહિતી પણ મળી.
કોણે બનાવ્યું?
તો એ એટલે લલિતભાઈનું કદાચ યોગદાન સો ટકા હશે. તો એમાં લલિતભાઈને હું અભિનંદન, ધન્યવાદ આપું છું. એમાં કંઈ ખોટું નથી. એને કર્યું હોય તો એ લોકો લોકો માટે કર્યું છે, પ્રજા માટે કર્યું છે અને ધોરાજી માટે કર્યું છે, તો એ ખૂબ ખુશીની વાત છે. તો એમાં કંઈ એમાં કોઈ એમાં મને તો એ સારું લાગ્યું કે દરેક દરેક જનપ્રતિનિધિ હોય એ પણ પાંચ વર્ષ ધારાસભામાં નેતૃત્વ કર્યું છે અને ઘણા વિકાસના કામ એના દ્વારા થયા જ હોય, તો એ પોતે વ્યક્તિગત રીતે એમાં ઇન્વોલ્વ હોય એનું અને પોતે એમાં આગળ આવી અને ફાળા દ્વારા આ ગાર્ડન વિકસાવ્યું હોય તો ખરેખર આનંદની વાત છે. એમાં કંઈ ખોટું નથી.
સાહેબ, લલિત વસોયાનું એવું કહેવું છે કે ભૂતકાળની અંદરમાં જ્યારે ભાજપની નગરપાલિકા હતી ત્યારે આ ગાર્ડનની અંદરમાં કરોડોનો ભ્રષ્ટાચાર થયું હતું. શું?
નહીં, આ બાબતે મારી પાસે કોઈ માહિતી નથી.